આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઇટાલિયાનો એક વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે, જે વિડીયોમાં તેઓ અમરેલી જિલ્લામાં એક સભા સંબોધી રહ્યા હતા અને આ સભા સંબોધતી વખતે તેમણે પોતાની વાત ઉપર રંજ વ્યક્ત કર્યો અને તેમની પાસે જે પટ્ટો હતો તે પટ્ટો કાઢીને પોતાની જાતને જ પટ્ટો મારવા લાગ્યા. આ ઘટનાને લઈને વિડીયો સોશિયલ મીડિયા ઉપર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે, જેમાં ગોપાલ ઇટાલિયા છે તે રંજ વ્યક્ત કરી રહ્યા છે. અમરેલી જિલ્લામાં જે પાટીદાર સમાજની યુવતી સાથે ઘટના બની, પોલીસની કામગીરી સામે જે સવાલો તેમણે ઉઠાવ્યા હતા, છતાં પણ આ સમગ્ર ઘટના બન્યા બાદ પણ તે આ દીકરીને ન્યાય નથી અપાવી શક્યા. તેના કારણે તે પોતાની ભૂલનો પશ્ચાતાપ કરતા પણ જોવા મળ્યા હતા અને તેમણે પોતે સ્વીકાર કર્યો છે કે આટલી ઘટના ગુજરાતમાં બની રહી છે છતાં પણ ન્યાય માટે વલખા મારવા પડી રહ્યા છે, જેમાં ક્યાંક ને ક્યાંક તેમની પણ ખામીઓ કે કચાશ રહી ગઈ હોય તેવું તેઓ માની રહ્યા છે. આ ઘટનાના સંદર્ભમાં હવે ગોપાલ ઇટાલિયાનું મહત્વનું નિવેદન સામે આવ્યું છે. હાલ તેમનો જે વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે તે વિડીયોને લઈને પણ તેમણે મહત્વના ખુલાસા કર્યા છે, જેમાં તેઓ કહી રહ્યા છે કે અમરેલીની દીકરીને ન્યાય ન અપાવી શક્યો માટે મેં પોતાની જાતને પટ્ટા માર્યા. સાથે તેમણે કહ્યું કે મને એમ થયું કે આ કઈ રીતે શક્ય છે, ગુજરાતમાં કોઈને ન્યાય જ ન મળે. હજારો વખત લોકોને મળવાથી, અરજીઓ કરવાથી અને કોર્ટમાં જવાથી પણ આજે ગુજરાતમાં લોકોને ન્યાય નથી મળતો, તે પ્રકારના આરોપો ગોપાલ ઇટાલિયા લગાવી રહ્યા છે. તેમણે સાથે જ દરેક ઘટનાના અંતે ભાજપના માણસો જનતાની ક્રૂર મજાક ઉડાવતા હોય તે વાતનો પણ ઉલ્લેખ કર્યો છે અને કહ્યું છે, અનેક ઘટનાઓ માટે અમે લડત લડ્યા, પરંતુ કોઈ ઘટનામાં કોઈને ન્યાય નથી મળ્યો. કોર્ટ કચેરીને ધક્કા ખાઈ ખાઈને પીડિત ન્યાયની આશા પણ છોડી દે છે. ફક્ત ગુજરાતની જનતા જ હવે આ તમામ લોકોને ન્યાય અપાવી શકે છે. પેલા મામલાના સંદર્ભમાં ગોપાલ ઇટાલિયાનું નિવેદન સામે આવ્યું છે, તેઓ શું કહી રહ્યા છે તે સાંભળી લો.
દોસ્તો, ગુજરાતમાં અનેક ઘટનાઓ બની. બોટાદના લઠ્ઠાકાંડમાં પચાસ કરતાં વધુ લોકોના મૃત્યુ થયા, મોરબી કાંડમાં દોઢસો કરતાં વધુ લોકોના મૃત્યુ થયા, હરણી કાંડમાં બાળકોના મૃત્યુ થયા, તક્ષશિલા કાંડમાં મૃત્યુ થયા, અગ્નિકાંડમાં મૃત્યુ થયા, કાંકરિયા રાઈડ કાંડમાં મૃત્યુ થયા, દાહોદની દીકરી સાથે બળાત્કાર થયો, જસદણમાં બળાત્કાર થયો. દોસ્તો, ઘટનાઓ જો કહેવા બેસીએ તો હજારો હજારો ઘટનાઓ રોજ બને છે. એ ઘટનાઓના પીડિતોને ન્યાય અપાવવા માટે હું અને અમારી પાર્ટી કાયદાકીય રીતે, સામાજિક રીતે, રાજકીય રીતે અનેક વખત લડતા આવ્યા છીએ. કલેક્ટરોને મળીએ, એસપીને મળીએ, પીઆઈને મળીએ, પીએસઓને મળીએ, વન વિભાગના અધિકારીને મળીએ, પંચાયતના માણસોને મળીએ, જે વિભાગ વીજળીવાળા લાગતું હોય તો વીજળીવાળાને મળીએ. હજારો ઘટનાઓ બને છે. હજારો જગ્યાએ મળવાથી, કાગળિયાઓ લખવાથી, અરજીઓ કરવાથી, ફરિયાદો કરવાથી, કોર્ટમાં જવાથી ન્યાય મળતો નથી. દરેક ઘટનાના અંતે ભાજપના માણસો જનતાની ક્રૂર મજાક ઉડાવતા હોય એવા વાહિયાત નિવેદનો આપે, પોલીસ પણ સરકારી જવાબ આપે, કોર્ટ કચેરીના ધક્કા ખાઈ ખાઈને પીડિત માણસ પછી ન્યાયની આશા પણ છોડી દે છે. આવું અનેક વખત બને છે. અને એટલે આજે હું જ્યારે અમરેલીની ઘટના ઉપર બોલતો હતો ત્યારે મને ખૂબ આઘાત લાગ્યો, દુઃખ થયું કે એવું કેવી રીતે શક્ય છે કે ન્યાય જ ન મળે ગુજરાતમાં કોઈને, અને ન્યાય ન મળે એનાથી ઉપર ભાજપના લોકો જ્યારે જ્યારે કોઈ પણ ઘટના બને ત્યારે એટલા ક્રૂર નિવેદન કરે, એટલા વાહિયાત નિવેદન કરે, એટલી હલકી કક્ષાની કોમેન્ટો કરે.
કે દાજિયા ઉપર મીઠું ભભરાવતા હોય એવું લાગે છે. તો આજે મને એમ થયું કે આટલી બધી ઘટનાઓમાં અમે રાજકીય રીતે પણ લડ્યા, સામાજિક રીતે પણ લડ્યા અને વકીલ તરીકે હું અલગ અલગ ઘટનાઓમાં મારી ક્ષમતા પ્રમાણે કાયદાકીય રીતે પણ લડ્યો, પણ એક પણ લડતમાં ન્યાય નથી મળતો. ન કાયદાકીય ન્યાય મળે, ન સામાજિક મળે, ન રાજકીય ન્યાય મળે. ન્યાય નથી મળતો એનો મને ખૂબ અફસોસ છે. અમરેલીની ઘટનામાં પણ હું એસપી સાહેબને મળ્યો, રજૂઆત કરી, આવેદન નિવેદન બધું જ કર્યું, ન્યાય નથી મળતો. આ તમામ ઘટનામાં લડત આપ્યા પછી પણ ન્યાય નથી મળતો એ વાતનું મને ખૂબ ઊંડે સુધી દુઃખ થાય છે, ખૂબ પીડા અનુભવાય છે અને ન્યાય હું નથી અપાવી શક્યો મહેનત કર્યા પછી પણ. અને એ નથી અપાવી શક્યો એની મેં આજે ગુજરાતની જનતાની માફી માગી છે કે મેં બહુ કોશિશ કરી પણ હું કોઈને ન્યાય નથી અપાવી શક્યો, જનતા મને માફ કરે. અને એ સાથે હું ન્યાય નથી અપાવી શક્યો એની સજાના ભાગરૂપે મેં મને પોતાને પટ્ટાથી માર માર્યો છે. હું એમ આશા રાખું છું કે હવે ન્યાય કોણ અપાવશે? અમે પ્રયત્ન કર્યો, ન્યાય નથી અપાવી શક્યા, હવે કોણ ન્યાય અપાવી શકશે? ન્યાય માત્ર ગુજરાતની જનતા અપાવી શકશે અને ગુજરાતની જનતાનો આત્મા જગાડવા માટે, એનો આત્મા જે સૂઈ ગયો છે એ આત્મા જગાડવા માટે મેં આજે પ્રયત્ન કર્યો છે. હું એવી આશા રાખું છું, હું એવો વિશ્વાસ રાખું છું કે આ પટ્ટાના મારના અવાજથી ગુજરાતની સૂતેલી જનતાનો આત્મા જાગશે અને જે દિવસે હજારો કરોડો લોકોનો આત્મા જાગશે ત્યારે ગુજરાતમાં ન્યાયને કોઈ રોકી નહીં શકે અને અન્યાયને કોઈ સ્થાન નહીં હોય. જય જય ગરવી ગુજરાત.
હતા આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઇટાલિયા. તેમણે જે ઘટનાઓ બની છે ગુજરાતમાં, હોનારતોના બનાવ હોય કે પછી દુષ્કર્મના મામલા હોય, તે ઘટનાના સંદર્ભમાં ન્યાય મેળવવા માટે પરિવારને કેટલા લાંબા સમયનો સંઘર્ષ કરવો પડે છે. સાથે જ અમરેલીમાં બનેલી ઘટનાને લઈને ગોપાલ ઇટાલિયાએ ખૂબ જ નારાજગી દર્શાવી છે અને પોતે જ તેમણે જણાવ્યું છે કે તે દીકરીને ન્યાય નથી અપાવી શક્યા, તેના જ કારણે તે પોતાની ભૂલનો પશ્ચાતાપ કરવા માટે પોતાની જાતે તેમણે પટ્ટો માર્યો હતો. ત્યારે હવે જોવાનું રહ્યું કે આ વિડીયો છે તે ખૂબ વાયરલ થઈ રહ્યો છે. તેમણે અનેક પ્રકારની ચર્ચાઓ પણ જગાવી છે અને કહેવાય છે કે ગુજરાતના રાજકારણમાં આ પ્રકારે નેતા પોતાની જાત સાથે આવું કરે તે ખૂબ દુર્લભ કિસ્સાઓ પણ માનવામાં આવે છે. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.